પોણી ચાલુ કપા પોણી ચાલુ કે મોહન ચાલુ હોય એ મોરહન એ જીવ કેવાય એને પોણી ચાલુ ના કહેવાય હા એ મોરન અને કપાત નો વાયો

તેવી મેટોપ અને મારે ઉસી લેજો બજારમાં એક કપૂર ચાલે

તારી ચકરા મારી ગયું તીતું મને અને એ સપના માં સોધે માં લાકડી

જબરીશે ગાથ પોપટ તો તું જો કારણ કે તું મને સપના મારી ગયો પોપટ પોપટ ખબર નઈ પડતી કે સપના બે ચોડી હતી કદાચ જ્યાં ભારે સપનું આવ્યું મને મારવાના અવાજ પણ પોપટ ચો એ પોપટ ગયો લે હાર્યો ઓ તારી કહાણી તું મારી બોલવું હતું કે તું મને હે ને આ સપના મારી ગયો કાલ સવાર પર તું કદાચ મને ઘરે આઈને મારી જઈજે હે અલ્યા ડો મને ના પાતો કારણ કે ખરેખર તમે મને મારું ખબર મને હકીકત માં તો તમે મન નહીં મારે અરે ઉપાડી ને તો ના દીધો યાર તારે ઉપાડી તો બરોબર પણ હે

ન છે તમે ફોની વારિંગ કંટાળી ઘેર આવ્યો હતો અને પહોંચ્યો તારા ખાલી સપના હકીકત માં તને નહીં મારે ખરેખર

મને ખરેખર હજુ ક્યારે દુખાય આપડે સપનો જેવો જોઈએ મેળો તો તમે આય પોપટ

સપનું હકીકત હકીકત સપના સપના દીધી થઈ એ તો બરોબર આ કદાચ આ સપનું હાચું પડ અને મને ઘરે પોપટલાલ મારી જાય તો એટલે તમે મને બચાવવા આવશો એમ તો હું નહીં